નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. કાંકરેજ તાલુકાના રાનેર ગામમાં સરકાર દ્વારા બનાવવામાં આવેલી પાણીની ટાંકી માથાભારે શખ્સ દ્વારા પોતાના કબજામાં લેવામાં આવી. વર્ષો પહેલા ઇન્દિરાનગર ગામ રાનેર, ત્યાં આગળ એક પાણી માટેનો ટાપુ બનાવવામાં આવ્યો હતો. એમાં અમુક માથાભારે તત્વો દ્વારા એનો કબજો મેળવી લીધો છે. આના માટે કાંકરેજ મામલતદાર, કાંકરેજ ટીડીઓ, બનાસકાંઠા ડીડીઓ બધા લોકોને તારીખ તેર પાંચ બે હજાર પચીસના રોજ અરજી કરેલ છે. છતાં પણ મામલતદાર, ડીડીઓ શ્રી, ટીડીઓ શ્રી દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા આજે રાનેર ગામના ઇન્દિરાનગર વાસી ભેગા મળી એક નિર્ણય કર્યો છે કે જો આ ટાંકાનું દબાણ દૂર કરી ખુલ્લું કરવામાં નહીં આવે તો અમે ટૂંક સમયમાં મામલતદાર કચેરીએ ધરણા પર બેસીશું અને કોઈ પણ અનિચ્છનીય બનાવ બનશે તેની જવાબદાર મામલતદાર, ડીડીઓ, ટીડીઓ આ લોકો રહેશે. માટે જલ્દીથી જલ્દી આ ટાંકો ખુલ્લો કરી આપવા ઇન્દિરાનગર વાસીઓની માંગ છે.
ત્રણ મહિના પહેલી અમે ટોકા બાબતની અરજી આપેલી. મામલતદાર, ટીડીઓ એમને અરજી આપેલી. ત્રણ મહિના થયા પણ કોઈ અમને વાતો જવાબ મળ્યો નથી અને અમે ધારણામાં હવે ઉતરવા તૈયારી છે, બરાબર, ટોકા બાબતમાં.
મારું નામ ભરતભાઈ પરમાર છે. હું એક સામાજિક કાર્યકર છું. ઇન્દિરાનગરની અ, છેલ્લા ત્રીસેક વર્ષથી મેટલ ચાલે છે અ, ઇન્દિરાનગરના ટોકાની, પણ આ લોકો દબાણમાં છે એટલે આ લોકો બીવાય છે. જે અનુસૂચિત જાતિના લોકોને આ લોકો પાણી ભરવા દેતા નથી. ગામ લોકોને ઘણા સમજાયા, પણ કોઈ રીતે જે દબાણદાર છે કોઈ રીતે સમજવા તૈયાર નથી. પંચાયતની અંદર અરજી કરવામાં આવી, મામલતદારમાં આલવામાં આવી, ડીડીઓ ટીડીઓને આલવામાં આવી, પણ કોઈ લોકો એક્શન લેતા નથી. હવે અમે એવું વિચાર્યું છે કે થોડા દિવસની અંદર અમે ધરણા કરવા તૈયાર છીએ. પછી આનું જે પણ આવશે એની જવાબદારી અ, પંચાયતની કો તો સ- સરપંચની કો તો તંત્રની રહેશે.